જૂનાગઢના ભેસાણ માર્કેટિંગ યાર્ડમાં ટેકાના ભાવે તુવેરની ખરીદીના શ્રી ગણેશ થયા. જૂનાગઢના ભેસાણ તાલુકામાં તેતાલીસો જેટલા ખેડૂતોએ ટેકાના ભાવે તુવેર વેચવા માટે ઓનલાઈન કરેલું રજીસ્ટ્રેશન કરેલું છે. આજે માર્કેટિંગ યાર્ડમાં તુવેરના ટેકાના ભાવની ખરીદીનો પ્રારંભ થયો, જેમાં ખેડૂતો માટે ઓપન બજારમાં તુવેરના મણના ઓછા ભાવ બારસોથી તેરસો રૂપિયા મળી રહ્યા છે, જ્યારે સરકારના ટેકાના મણના ભાવ પંદરસો દસ રૂપિયા ઊંચા ભાવે ખેડૂતોને મળી રહ્યા છે. ખેડૂતો માની રહ્યા છે કે ખેતીનો ખર્ચ વધ્યો છે, મહેનત મજૂરી, ઊંચા ભાવના બિયારણ, ખાતર બધું જ મોટા પાયે ખર્ચ કરીને વાવેતર કરવામાં આવ્યું હતું. ઉપરાંત ખેડૂતના ખાતામાં સીધા જ પૈસા જમા થાય છે. ખેડૂતો માની રહ્યા છે કે સરકારના ટેકાના જણસીના ઊંચા ભાવ પોષણક્ષમ મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. મહેશ કથિરિયા, ભેસાણ, જીટી.
જુનાગઢ જિલ્લો અને ભેસાણ તાલુકો એટલે માર્કેટિંગ યાર્ડમાં આ સરકારની તુવેરની જે ખરીદી ચાલુ થઈ છે, એમએસપી તમે કહી શકો, એટલે ખેડૂતોને આમાં સીધો ફાયદો થતો હોય. ખેડૂતોને, પ્રમુખોને બધા જે મુહૂર્ત કરવામાં આવેલું છે. એટલે તમે આ તુવેર લઈને આવ્યા છો?
અહીંયા તુવેર લઈને આવ્યા છે ખેડૂત બધા.
હા,
અને આ મંડળી ભવાની મંડળી અ, અનાજ કઠોળ ઉત્પાદક મંડળીનું કામકાજ બધું અ, જુનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટભાઈ પટેલની દેખરેખ હેઠ નીચે ચાલી રહ્યું છે. અને અહીંયા ખેડૂતોને અગવડતા ના પડે એટલા માટે બપોરે જમવાની વ્યવસ્થા, બાકી આખો દિવસ ચા પાણી બધી વ્યવસ્થા, ટોટલ વ્યવસ્થા ઊભી કરવામાં આવેલ છે.
તમે તમે જોઈ શકો છો કે વ્યવસ્થા બધી જ અહીંયા છે, ખેડૂતો છે. આ તમે કેટલી તુવેર લઈને આવ્યા?
હું સાહેબ નવખાંડી તુવેર લઈને આવ્યો છું, રાણપુરનો ખેડૂત છું અને અહીંયા બધી સુવિધા સારી છે અને ટેકાના ભાવે જે ખરીદી કરે છે સરકાર, એના માટે ખૂબ ખૂબ આભાર છે અમારા માટે.
ના ના, ટેકા ટેકાના ભાવે તો ખરીદી કરે. ટેકાનો ભાવ શું છે અને ઓપન બજારમાં શું ભાવ મળે?
ઓપન બજારમાં
તમે અહીંયા વેચવા આવ્યા તો ફાયદો કેમાં થયો?
ફાયદો તો આમ જ થાય ને સાહેબ. અત્યારે વાં તો યાર્ડમાં તો ત્રણ તેરસો, સાડી બારસોથી તેરસો, સાડી તેરસોના ભાવ છે.
મણના ભાવ, મણના ભાવ અને આ ટેકાના ભાવ.
હા, મણના ભાવ. ટેકાના ભાવ પંદરસો ને દસ રૂપિયા છે.
એટલે તમે જોઈ શકો છો કે ઊંચા ભાવ ખાસ મળે. ઉમેશભાઈ છે. ઉમેશભાઈ, આપનું યુનિટ ચાલુ થયું છે, એટલે આ સવલતો ખેડૂતોની શું ઊભી કરેલી છે?
ચણાકા સેવા સહકારી મંડળીમાં બે ત્રણ દિવસ પહેલાં અમે ખરીદી ચાલુ કરી છે. આજે બારસો કટ્ટા જેવી જોખાઈ ગઈ છે ત્યાં, અને ત્યાં પણ જમવાની વ્યવસ્થા અને બધી ચા પાણીની વ્યવસ્થા કરેલ છે.
પ્રવીણભાઈ સોજિત્રા છે, ભાજપ પ્રમુખ. પૂછીએ પ્રવીણભાઈ, હવે આ ખેડૂતોને એમએસપી તો તમને ખબર છે કે લડત હચોડી ચાલી હતી આખા ભારતમાં, તો ખેડૂતોને કેવા ભાવ મળી રહ્યા છે?
ખેડૂતોને ખૂબ સારા ભાવ મળી રહ્યા છે અને સરકારમાં ખરીદી આપવાથી સારો એવો ફાયદો થતો હોય તો જ ખેડૂતો અહીંયા તુવેર લઈને આવતા હોય છે. બીજું કે એટલો સ્પીડ વહીવટ છે કે આજે ખરીદી થાય, એમનું બિલ બને, વધીને ત્રણ ચાર દિવસમાં સરકારશ્રી દ્વારા એમના ખાતામાં પેમેન્ટ પણ જમા થઈ જાય છે. અને ગત વખતે મગફળીમાં પાંચ હજારથી વધારે ખેડૂતોએ મગફળી નાખી, એક પણ ખેડૂતનું ભેસાણ તાલુકામાં ક્યાંય સાંભળવા નથી મળ્યું કોઈનું પેમેન્ટ સરકાર દ્વારા રોકાણું હોય. અને ખૂબ સારી રીતે ખેડૂતોને ફાયદો થાય છે અને ખેડૂતો આ ખરીદીથી ખૂબ ખુશ છે અને બહુ ખૂબ સારો સરકારનો મેસેજ છે.
એટલે ત્રણ યુનિટ ચાલુ થયા છે, ઉમેશભાઈ બામરોલિયા, પ્રવીણભાઈ વાઘેલા અને પ્રોપર યાર્ડમાં તુવેરના ત્રણ યુનિટ ચાલુ થયા છે. આજે પણ એક ઓપન કરવામાં આવ્યું. એટલે તમે જોઈ શકો છો કે ખેડૂતની જણસીનું ખૂબ જ મહત્ત્વ હોય. મગફળી હોય, તુવેર હોય, ચણા હોય, આ ઘઉં, તો બધી જ જણસીની આ સારી ઉપજ આવે અને બધી જ જણસી સરકાર એમએસપીથી જે ટેકાના ભાવથી ખરીદે તો જે ઓપન બજાર છે એમાં જે આ સરકાર વધારે ભાવ આપતી આપતી હોય તો ખાસ ખેડૂતોને ફાયદો થઈ રહ્યો છે. અને ભેસાણના માર્કેટિંગમાં તુવેરનું આ તુવેરની ખરીદીનું ખાતમુહૂર્ત કરવામાં આવેલું છે અને ખેડૂતો માની રહ્યા છે કે ઓપન બજાર જે છે કે જે વેચવા જાય યાર્ડમાં એના એના કરતાં જે આ ખરીદી છે સરકારની ટેકાના ભાવની તો આમાં ફાયદો થઈ થતો હોય છે. Mahesh Kathiriya, GTV news, Bhesan.